બનાસકાંઠાના વાવ તાલુકાના ઢીમા ગામ સામાન્ય લોકસભાની ચૂંટણીમાં આજે મતદાનનો દિવસ પોતાના અમૂલ્ય મત આપી અને દેશને ભવિષ્ય માટે પોતાનો અમૂલ્ય ફાળો આપવા ઢીમા ગામના તમામ મતદારો ભાઈઓ અને બહેનો ઉત્સાહપૂર્વક મતદાન કર્યું, તેમજ વડીલો અને માતાઓએ પણ મતદાન કર્યું હતું. અને વાવ તાલુકાના ઢીમા ગામ યાત્રાધામ છે. આગેવાનો આ વખતે ગ્રામજનોને અપીલ કરી હતી કે આવો અને પોતાના પરિવાર સહિત મતદાન કરો અને લોકશાહીના આ મહાપર્વમાં પોતાની ભાગીદારી નોંધાવો. બનાસકાંઠાના યાત્રાધામ મિની અંબાજી તરીકે ઓળખાતું ઢીમા ગામ, ત્યાં કુલ મતદાન 5222 છે. હાલ મતદાન થયું કુલ 3665 છે. ટકાવારી 70.18% મતદાન થયું છે. અમારા ગામમાં કુલ બૂથ 5 છે. બૂથ નંબર 1, 1293 મતદાન હતું, 890 મતદાન થયું છે. બૂથ નંબર 2, 1267 મતદાન હતું, 968 મતદાન થયું છે. બૂથ નંબર 3, 1274 મતદાન હતું, 863 મતદાન થયું છે. બૂથ નંબર 4, 953 મતદાન હતું, 632 મતદાન થયું છે. બૂથ નંબર 5, 438 મતદાન હતું, 312 મતદાન થયું છે. કુલ મળીને મતદાન 5222 મતદાન હતું. કુલ મતદાન થયું 3665 મતદાનથી ઢીમા ગામ વતી થી બંને ઉમેદવારોને ભાવભર્યા સ્વાગત કર્યા છે. Media reporter Rajput Govindsinh, Vav Dhima.